નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના ગોયા તળાવને દરવાજો ન મુકાતા ફેંકાતા મૃત પશુઓ, માથું ફાટી જાય તેવી બદબૂ અને કચરાના ઢગથી સ્થાનિકો ત્રાહિમામ. નોટિસ બોર્ડ અને દંડની જોગવાઈ જરૂરી. આણંદમાં રોયલ સ્પામાં રજિસ્ટર મેન્ટેન ન કરાતા જાહેરનામા ભંગની ફરિયાદ. નડિયાદમાં ચીકુવાડીમાં અગાઉના ઝઘડાની રીસ રાખીને વકીલને ગરદાપાટુનો માર અને ધમકી આપ્યાની ફરિયાદ. નડિયાદના શ્રી સંતરામ મંદિરે 55મી લીલી પરિક્રમાનો પ્રારંભ, 700થી વધુ ભક્તો જય ગિરનારીના નાદ સાથે જોડાયા. આણંદ એનડીડીબીમાં યુનિટી માર્ચના આયોજન અંગે બેઠક. કરમસદથી કેવડિયા સુધીની 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી યોજાશે રાષ્ટ્રીય પદયાત્રા. શ્રી દ્વારકાધીશ બેઠક મંદિર આણંદમાં તુલસી વિવાહની આનંદ શ્રદ્ધાભેર ઉજવણી. મહીસાગર નદી પરના 112 વર્ષ જૂના રેલવે બ્રિજના ગર્ડર સ્પાન પ્રથમવાર બદલવાનું શરૂ. 300 મેટ્રિક ટનનો એક એવા આઠ પૈકીના છ સ્પાન બદલાયા. આણંદ ખેડામાં કમોસમી વરસાદથી ખેડૂતોની સાથે પશુપાલકો પરેશાન. ઘાસચારાના ભાવ બમણા. અગાઉ રૂપિયા 50થી 60માં મળતી ઘાસચારાની એક ભારીના રૂપિયા 200. વીરપુરનો જર્જરિત માઇનોરુ બ્રિજ ભારે વાહન માટે કરાયો બંધ. વીરપુરથી સાઠંબા વચ્ચે ડાયવર્ઝન અપાયું. નડિયાદ સ્થિત કેડીસીસી બેંકને લોન લીધા બાદ આપેલા 30,676નો ચેક રિટર્ન થતાં બેને 12 માસની કેદ.